તો ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે. સમાચાર મળી રહ્યા છે. ગોંડલ હિટ એન્ડ રન કેસને લઈ સમાચાર મળી રહ્યા છે. મૃતક યુવકના પરિવારના પોલીસ સામે ગંભીર આરોપ. હિટ એન્ડ રનમાં કલમ ત્રણસો ચાર લાગે, પરંતુ પોલીસે કલમ ત્રણસો ચાર એ લગાવી છે. કલમ ત્રણસો ચારમાં બિન જામીન પાત્ર ગુનો અને મહત્તમ દસ વર્ષની કેદની સજા છે. કલમ ત્રણસો ચાર એમાં ત્રણ વર્ષની કેદની સજા અને જામીનપાત્ર ગુનો બને છે. ત્રીસ જૂને હિટ એન્ડ રનમાં યુવકનું મોત થયું હતું. વાસાવડના આશાસ્પદ યુવક પાર્થ ત્રિવેદીનું મોત થયું હતું. મહિલા આરોપીને બચાવવા પોલીસે જાણે કે ધમપછાડા કર્યા છે. ગાડી જેના નામે છે તેનું સ્ટેટમેન્ટ પણ પોલીસને નથી મળતું. પોલીસને હજુ સુધી કેમ આરોપીનો પત્તો નથી મળતો? આરોપીને કેમ પોલીસ હજુ સુધી નથી પકડતી? ગાડી મળી ગઈ તો પછી આરોપી કેમ નથી મળતો તે સવાલ છે. શું સામાન્ય લોકો છે એટલે તમામે ન્યાય માટે રઝળવું પડશે? સાધારણ ગરીબ લોકો સાથે જ આ ધંધો કરશે પોલીસ? આવો કરશે તો પોલીસ પર વિશ્વાસ કોણ કરશે? પોલીસ છે એટલે બધે જ સેટિંગ કરી લેવાનું, કોઈ તો જગ્યા છોડો જ્યાં સામેવાળાને ન્યાય મળે. તો ગોંડલનો આ હિટ એન્ડ રન કેસ કે જેમાં હવે પરિવારજનો છે તે પોલીસ પર આક્ષેપ લગાવી રહ્યા છે. પોલીસે વહાલા દવલાની નીતિ અપનાવી છે, જેમાં જે કલમ એવી લગાવાય છે જેમાં જામીન મળી જાય તેવી કલમ લગાવાય છે તેવો આરોપ મૃતક યુવકના પરિવારજનોએ લગાવ્યો છે. તેમનું કહેવું છે હિટ એન્ડ રનમાં કલમ ત્રણસો ચાર લાગે, પરંતુ પોલીસે કલમ ત્રણસો ચાર એ લગાવી છે, તેમાં સજા ઓછી પણ થઈ જાય છે અને જામીન પણ મળી જાય છે. જો કલમ ત્રણસો ચાર લગાવી હોત તો બિન જામીન પાત્ર ગુનો બને, મહત્તમ દસ વર્ષની કેદની સજા પણ થાય, પરંતુ પોલીસે કલમ ત્રણસો ચાર એ લગાવી છે એટલે જે આરોપી છે તેનો આરોપ સાબિત થાય તો તેને ત્રણ વર્ષની કેદની સજા અને જામીન પાત્ર પણ ગુનો બને છે. એટલા માટે પોલીસે વહાલા દબલાની નીતિ અપનાવી છે તેવું યુવકના પરિવારજનો કહી રહ્યા છે. ત્રીસ જૂનની ઘટના છે જેમાં વાસાવડના આશાસ્પદ યુવક પાર્થ ત્રિવેદીનું મોત થયું હતું અને હવે પોલીસ મહિલા આરોપીને બચાવેલી છે તેવું યુવકના પરિવારજનોનું કહેવું છે. સાથે સાથે ગાડી જેના નામે હતી તેનું સ્ટેટમેન્ટ પણ હજુ સુધી પોલીસે લીધું નથી. પોલીસે હજુ સુધી કેમ આરોપીનો પત્તો નથી મેળવ્યો તે એક સૌથી મોટો સવાલ છે. અત્યારે ટેકનોલોજીનો જમાનો છે, ચારે બાજુ સીસીટીવી કેમેરા લાગેલા છે, સર્વેલન્સ પણ પોલીસની પાસે છે, છતાં પણ હજુ સુધી પોલીસ કેમ આરોપીને ઝડપી શકી નથી તે એક મોટો સવાલ છે. બીજી બાજુ પોલીસે જે એફઆઈઆરમાં કલમ લગાવી છે તેને લઈને પણ પરિવારજનો કહી રહ્યા છે કે કલમ ત્રણસો ચાર લાગે છે હિટ એન્ડ રનના કેસમાં, પરંતુ પોલીસે જાણી જોઈને ત્રણસો ચાર એ લગાવી છે એટલે કે આરોપીને તુરંત જ જામીન મળી જાય, એટલે સીધો જ અહીંયા આરોપી સાથે પોલીસ કામ કરતી હોય, રહેતી હોય, તેને લાભ મળે તે રીતની કામગીરી પોલીસ તરફથી થઈ રહી છે તેવા આરોપ અત્યારે મૃતકના પરિવારજનો તરફથી લગાવવામાં આવ્યા છે. વાસાવડના યુવક છે પાર્થ ત્રિવેદી, જેમનું ત્રીસ જૂને હિટ એન્ડ રનમાં મોત થયું હતું. ત્રીસ જૂનની આ ઘટના છે. જો કે હવે જે એફઆઈઆર દાખલ થઈ છે તેમાં પોલીસે જે આરોપી છે તેને સીધો જ ફાયદો થાય, તેને જામીન મળી જાય તેવી કલમ લગાવી છે તેવો આરોપ મૃતકના પરિવારજનોએ લગાવ્યો છે. ઘણા બધા સવાલ પોલીસની કામગીરી સામે ઊભા થઈ રહ્યા છે. આપણે નવા કાયદા તો અમલી કરી નાખ્યા છે પહેલી જુલાઈથી, પરંતુ આ નવા કાયદાનો શું ફાયદો જો લોકોને ન્યાય ન મળે તો પછી આવા કાયદા કોઈ કામના નથી. બીજી બાજુ આરોપીને જો તમારે પકડવાના ન હોય, આરોપીને જો તમારે સીધો છૂટો દોર આપવાનો હોય, આરોપીને લાભ મળે તેવી જો કાર્યવાહી કરવાની હોય તો પછી આ બધા નવા કાયદા શેના માટે બનાવેલા છે? આવા જે કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મી છે, કેટલાક ન કામ કરનાર પોલીસ કર્મીઓ છે, તેમને આખી સિસ્ટમમાંથી હટાવવા ખૂબ જ જરૂરી છે, કારણ કે ન્યાયની વચ્ચે આવા કેટલાક પોલીસ કર્મી આવે છે. સંવાદદાતા ની સાથે વાત કરીશું. અમારી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વેદ ન્યૂઝરૂમથી જોડાઈ ગયા છે. ધર્મેશ, આમાં આખો મામલો શું છે? જે યુવકના જે પરિવારજનો છે તેમણે શું આક્ષેપ લગાવ્યો છે? પોલીસ તરફથી પણ શું નિવેદન આવ્યું છે? જી ધર્મેશ. તો ત્રીસ જૂનની આ ઘટના છે જે યુવકનું મોત થયું હતું હિટ એન્ડ રનમાં, અને હવે સીધો જ બિલકુલ
વિકાસ, Gondal પાસે જે વાસાવડ ગામ છે એમના એક જે પરિવારનો એકનો એક પુત્ર જે અકસ્માતમાં બે દિવસ પૂર્વે ત્રીસ તારીખે જે બન્યું અને એમાં એમને જે અકસ્માતમાં મોત થયું છે, વાસાવડનો આશાસ્પદ યુવક જે પાર્થ ત્રિવેદી છે એ એમનું જે મોત થયું છે એમાં અત્યારે પરિવારજનોનો જે આક્ષેપ છે એ પોલીસ માટે બહુ ચોંકાવનારો છે. હિટ એન્ડ રનમાં જે કલમ ત્રણસો ચાર લાગે પણ પોલીસે ત્રણસો ચાર એ લગાડી છે. અને મહત્વની વાત એ છે કે કલમ ત્રણસો ચાર એ બિન જામીનપત્ર ગુનો છે અને મહત્તમ દસ વર્ષની કેદની સજા છે, પરંતુ કલમ ત્રણસો ચાર એ જે ત્રણ વર્ષની કેદની સજા છે જામીનપાત્ર ગુનો છે. એક પરિવારનો જ્યારે પુત્ર હિટ એન્ડ રનમાં જ્યારે અકસ્માતમાં મોત પામે એ પરિવારજનોનો કલ્પાંત હોય છતાં પોલીસ દ્વારા આ રીતે કોઈ મહિલા આરોપીને બચાવવા માટે આવા જો ખેલ થયા હોય તો ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી હોય કે રેન્જના આઈજી હોય કે રૂરલ એસપી હોય, આ તમામ લોકો ઘણીવાર એ કહે છે કે પોલીસ તંત્રએ તટસ્થતાથી કામ કરવું જ જોઈએ, પણ અકસ્માતના કેસમાં જો આવું બન્યું હોય તો બહુ કંઈક શકાય કે જેના નામે આ જે ગાડી છે એનું પણ પોલીસને સ્ટેટમેન્ટ મળતું નથી. આવા સંજોગોમાં સૌથી મહત્વની કહી શકાય કે જેને કહી શકાય કે એક પરિવારનો પુત્ર જ્યારે અકસ્માતમાં મોત થાય ત્યારે ન્યાય મળે એવું પોલીસ તંત્રએ કાર્યવાહી કરવી જોઈએ. અત્યારે પરિવારજનનો જે આક્ષેપ છે કે એક મહિલા આરોપી જે છે એને બચાવવા માટે પોલીસનો આખો ખેલ છે અને જો આવો ખેલ હોય તો રેન્જ આઈજી રાજકોટના અથવા રૂરલ એસપી અને રાજ્યના ગૃહ વિભાગે પણ આની તપાસ કરવી જોઈએ, કારણ કે એક પરિવારનો એક પુત્ર ગયો છે અને હિટ એન્ડ રનમાં જ્યારે કલમ લગાડવાની પરિવારજનોનો જે આક્ષેપ છે કે એક મહિલાને બચાવવા માટે આવા ખેલ કેમ, અકસ્માત થયો છે, હિટ એન્ડ રનનો અકસ્માત છે અને એમાં ત્રણસો ચારને બદલે ત્રણસો ચાર એ લગાડી અને જે અત્યારે સ્થાનિક જે તપાસનીશ અધિકારીએ આ કૃત્ય કર્યું છે તેની સામે એક આક્ષેપ પરિવારજનો છે. એક બાજુ પરિવારમાં શોક છે, બીજી બાજુ પોલીસ તંત્ર દ્વારા ન્યાય નથી મળતો, એનો એક આ એક આક્ષેપ અત્યારે Gujarat First સામે આવ્યો છે. જી.
બિલકુલ ધર્મેશ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. અમારી સાથે રહીમ પણ જોડાઈ ગયા છે. રહીમ, હવે પરિવારજનો આખરે શું કહી રહ્યા છે, પોલીસ સમક્ષ તેમણે શું રજૂઆત કરી, હવે પોલીસની પણ શું પ્રતિક્રિયા આ આખા મામલે સામે આવી છે?
હા વિકાસ, ચોક્કસપણે સૌથી મોટો સવાલ એ છે કે આરોપીને પોલીસ કેમ બચાવી રહી છે? પરિવારજનોએ સીધો આક્ષેપ છે તે પોલીસ ઉપર લગાવવામાં આવ્યો છે. જો હિટ એન્ડ રનની ઘટના બને છે તો હંમેશા ત્રણસો ચાર લગાવવાની હોય છે કે જેના કારણે આ જે હિટ એન્ડ રન કરી અને જે ડ્રાઈવર કે કોઈ પણ વ્યક્તિ ફરાર ફરાર થતું હોય છે તો તેને જામીન ન મળે. તેની પાછળનું કારણ પણ એ જ છે. જો હિટ એન્ડ રન શું કામે અટકાવવા માટે સરકાર પ્રયાસ કરી રહ્યા છે. અગાઉ પણ સરકારે આ મામલે જે કડક નિયમ અપનાવવાની વાત કરી હતી તેની પાછળનું કારણ પણ એ છે, જ્યારે કોઈ અકસ્માત થાય છે અને આરોપીઓ ભાગે છે, કારણ કે બીકના માર્યા ભાગે, પરંતુ ખરા અર્થમાં એ વ્યક્તિ છે જો તેને ત્યારે હોસ્પિટલે લઈ ગયા હોત ને તો એ બચી શકે એમ હોય છે, પરંતુ આ હિટ એન્ડ રન કરી અને જે કાર ચાલકો ફરાર થઈ જાય છે તેના માટે દાખલારૂપ કેસ થવા એ જરૂરી છે. કારણ કે એક પરિવારનો આ યુવા દીકરો હતો, પરિવારનું ગુજરાન ચલાવતો હતો, તેની સાથે અકસ્માત કરીને ફરાર થઈ જવું એ કેટલા અંશે યોગ્ય છે? અને પોલીસ પણ, પોલીસ કેમ ત્રણસો ચાર એ લગાવે છે કે જેનાથી જામીન મળી જાય છે? ભાઈ, આ કાર ચાલક તમારો શું થાય છે? કેમ કાર ચાલકને બચાવવામાં આવે છે? આ સૌથી મોટા સવાલ પોલીસ સામે ઊભા થઈ રહ્યા છે. તમને ગાડી મળી જાય છે પરંતુ આરોપીઓ નથી મળતા, કાર ચલાવનાર વ્યક્તિ નથી મળતા. શું મહિલા હોય કાર ચલાવતું એટલે તેમને બચાવવાના હોય? ભાઈ, એને પણ કાયદાનું પાલન કરવું, એ પણ ભારતીય નાગરિક છે, એ પણ એ પણ જે આઈપીસી કલમ હેઠળ તેની સામે ત્રણસો ચાર એ લગાવી જરૂરી છે. તેને પણ ભાન થવું જોઈએ કે બીજા કોઈ વ્યક્તિ ઉપર આ પ્રકારે અકસ્માત સર્જીને તમે ભાગી જાઓ છો તો તમને પણ કાયદો એક જ લાગુ પડે છે. મહિલાઓ માટે કઈ અલગ કાયદો નથી હોતો, તેની સામે પણ કાયદેસર કાર્યવાહી કરવી જરૂરી છે. કેમ પોલીસ બચાવી રહી છે? આ સૌથી મોટા સવાલ છે. શું પોલીસે ટેબલ નીચેથી વહીવટ કર્યો છે એટલા માટે આ પ્રકારની કાર્યવાહી કરવી પડે છે? આ સૌથી મોટા સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. પોલીસની સામે પણ પરિવારજનો આક્ષેપ કરી રહી છે. શું ભણેલ ગણેલ વ્યક્તિ હોય એટલે તમને કાયદાના તમામ તોડવાના નિયમો તોડવાની છૂટ હોય છે? કેમ ભાઈ? શું તમે અકસ્માત સર્જીને ભાગી જાઓ એટલે પોલીસ સાથે વહીવટ કરીને હાજર થઈને કોર્ટમાંથી છૂટી જાઓ એ પ્રકારની કલમો લગાડવાની હોય છે? આ સૌથી મોટા સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. કેમ રાજકોટ જિલ્લા પોલીસ છે તે આરોપીને બચાવવા પાછળ પડી છે? આ સૌથી મોટા સવાલો છે. એક પરિવારનો યુવાન દીકરો સવારે ઉઠીને પોતાની નોકરીએ જઈ રહ્યો છે અને તેને પાછળથી ફૂલ સ્પીડ આવતી કાર એટલે શું એને હંકારી નાખવાનો રોડ ઉપર? રોડ તમે થોડો ખરીદી કરી લ્યો છે. એ બાઇક ચાલક ટેક્સ ભરે છે, તેને પણ બાઇક હલાવવાનો હલાવવાનો હક છે, કેમ તમારી સ્પીડ ધીમે નથી રાખતા? એટલે પોલીસ કેમ આરોપીને છાવરી રહી છે તે સૌથી મોટો સવાલ છે. તે વિકાસ છે, પોલીસ ઉપર કેમ કોઈ કાર્યવાહી નહીં? આરોપીઓને બચાવવા માટે થઈને ટેબલ નીચેના વહીવટ જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી આવા રીતના ગરીબ અને નિર્દોષ લોકો છે તેનો જીવ લેવાતો રહેશે. પોલીસે ખરા અર્થમાં દાખલારૂપ કાર્યવાહી કરવાની જરૂર છે. રાજકોટ જિલ્લામાં માત્ર એક એવો હિટ એન્ડ રન નથી, અનેક હિટ એન્ડ રન કેસ થયા છે. જો એક વખત તમે દાખલારૂપ કાર્યવાહી કરી હોત ને તો આ પ્રકારની ઘટના બીજી વાર ન બને. પરંતુ રાજકોટ રૂરલ પોલીસ છે જાણે પોતાના નિયમ અને પોતાના જ કાયદા ચલાવતી હોય તેવું સાબિત થઈ રહ્યું છે. ત્રણસો ચારની બદલે ત્રણસો ચાર એ લગાડે છે કે જેથી માત્ર ત્રણ વર્ષની સજા થઈને જામીનપાત્ર ગુનો છે. પરંતુ જામીનપાત્ર શું કામે ભાઈ? એ એની માનવતા હોત તો એ ત્યાં ઊભી રહ્યા હોત. એ ભલે પ્રોફેસર છે પરંતુ તેને ત્યાં ઊભો રહીને એ વ્યક્તિને હોસ્પિટલે પહોંચાડવાની જવાબદારી હોય છે. ભલે અકસ્માત સર્જાણું છે, કેમ નથી લઈ જતા? આ સૌથી મોટા સવાલો ઉત્પન્ન થઈ રહ્યા છે. વિકાસ, આજે પણ પરિવાર છે તે પોલીસ પાસે ન્યાયની અપીલ કરી રહી છે, આજીજી કરી રહી છે, ભાઈ અમે અમારો દીકરો ખોયો છે, પરંતુ હવે તમે અમારા મા બાપ છો, તમે એક વખત કાયદાનું ભાન આરોપીઓને કરાવો.
જી
આ સૌ આજીજી કરી રહ્યો છે પરિવાર.
જી જી બિલકુલ બિલકુલ.
જીવિકા.
આભાર રહીમ, અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.